ભાવનગર એલસીબી સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીરાએ હકીકત મળેલ કે મોહસિન ઉર્ફે મુન્નો અબ્દુલ કાદર માવત રહે હાલ સુરત વાળો તેમજ તુષાર ઉર્ફે લાલો જગદીશભાઈ ગોહિલ હાલ રહે સુરત અને રફીક અલીભાઈ બેલીમ રહે કુંભારવાડા ભાવનગર વાળા તેની પોતાની સિલ્વર કલરની Innova four wheel number register G J zero five C J ત્રેવીસ સત્તરમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને વેચાણ માટે લાવે છે અને ભાવનગર શહેર નિર્મલનગર પંચામૃત ઓટો સર્વિસ સેન્ટરની નામની દુકાન પાસે રોડ ઉપર દારૂ ભરેલ ગાડી લઈ ઊભો છે, જે ગાડીમાં ઇંગ્લિશ દારૂની કટિંગ કરે છે. જે હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો નંગ એકસો પાંસઠ, જેની કિંમત રૂપિયા એક લાખ ત્રણ હજાર નવસો પચાસ તથા ફોર વ્હીલ સહિત કુલ કિંમત રૂપિયા ચાર લાખ ત્રેવીસ હજાર નવસો પચાસના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી લઈ તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.